Matrubhumi News, Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર સોમનાથ જિલ્લા સહિત દ્વારકા અને યુપીના બાવીસ જેટલા માછીમારોને પાકિસ્તાન દ્વારા વર્ષ બે હજાર એકવીસ બાવીસના દરમિયાન બંધક બનાવવામાં આવ્યા હતા. જે માછીમારોને ભારત સરકાર દ્વારા પાકિસ્તાનથી પરત લાવવામાં આવ્યા છે. તે તમામ માછીમારોને આજે ફિશરીઝ વિભાગના અધિકારીઓ વેરાવળ ફિશરીઝ કચેરી ખાતે લઈ આવ્યા હતા અને પરિવારજનોને સોંપ્યા હતા. ત્યારે આ માછીમારોનું અહીં લાવતા પહેલા કીડી વાવ ખાતે પોલીસ ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવ્યું. ચાર વર્ષે પરિવારજનોને જોઈને ચોઘાર આંસુએ પરિવારજનોને માછીમારો રડ્યા. ફિશરીઝ અધિકારીના જણાવ્યા મુજબ હજુ પણ પાકિસ્તાન જેલમાં એકસો ને પંચાણું જેટલા માછીમારો કેદ છે. તેઓ મોટે ભાગે બીમારીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે અન્ય માછીમારોને વહેલી તકે મુક્ત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હાલ પણ જે માછીમારો પરત આવ્યા છે તેમાંથી મોટાભાગના માછીમારો હૃદય, ડાયાબિટીસ, ટીબી અને કેન્સર સહિતની બીમારીઓથી પીડાઈ રહ્યા છે તેવું જાણવા મળ્યું છે. આજે વહેલી સવારથી પરિવારજનોને ચાર વર્ષે જોઈને માછીમારો તેમજ પરિવારજનો ચોઘાર આંસુએ રડી પડ્યા, તો અમુક મહિલાઓ ઓવારણા લેતી પણ નજરે પડી. ભારત સરકાર અન્ય માછીમારોને પરત લાવે તેવી રજૂઆત કરે છે.
મહેશ રામા.
શું ગામ?
દો હજાર બાવીસ में પકડાયા હતા, સમુદ્રમાંથી પકડાયા હતા.
આ બધું.
કઈ બોટ?
નહીં, હું ખલાસ હતો. ટંડેલ તો અમારો ન્યા છે. બોટ તો મુસામન હતી તે દિવ્ય શક્તિ એમ કંઈક છે, પણ કોઈ નામ યાદ નથી.
કેટલા વર્ષથી અહીંયા?
વ્યવસ્થા તો શું છે કે જેમ આપણે બધી આપણી રીતે ચોખ્ખું રાખીએ તો એવી છે. બધી ન કરીએ તો માર ખાવાનું છે. બધી જેલની જેલ રીતે હોય. ખુદ હાથે બનાવીને ખાતા, ખાવા પીવામાં હવા ધોઈને રોટી ખાલી લેતા ને સાલન તો હાથે બનાવતા.
તમે માંદા પડો?
તો ડૉક્ટર અમારા માટે મરી પડતો, બીજું તો કોઈ ગવર્મેન્ટને એવું તો કોઈ ધ્યાન દેતી નહીં.
સાથે
એ બધી ભાવે એવા બીમાર માણસ છે એવા. કોઈને દિલની બીમારી છે, કોઈ અપાય સમય આવેલ છે, કોઈ કેન્સરવાળા છે, એ રીતના બીમાર રઘુ મગુજ છે. પણ જે નામ લખાવ્યા હતા ને પેલા એ નીકળી ગયા. નો નામ લખાવ્યા ને પછી ખબર પડી કે આ તો સોરવાના છે. એમાં બધી કોઈ રડવા લાગ્યા ને કોઈ અફસોસમાં પડી ગયા ને એમ બધી વાંધો નહીં, બીજો કોઈ સંદેશ નહીં.
કોઈ ખલાસીનો તમારો સંદેશ?
એ જાહેરાત કરવાની.
તમે
હા, એ તો નવ જણા મૃત્યુ થઈ ગયા. ઓખરા ના તો આપણે બે લાશ આવે ને બાબુ, એ બધી
હા, તમારી વાત તમારી વાત.
આવા.
જે એ લોકોને અમે અપીલ કરતા હોય પાકિસ્તાનની સરકારને તો કે તમારી સરકાર લેવા માંગતી નથી તમને. બીજી ભારત સરકારને એટલી અપીલ કરવાની છે કે નાની સરકાર એમ કહે છે કે અમે તો તમને શું રિહા કરી દઈએ, પણ તમારા લોકો લેવા તૈયાર નથી, કે તો અમે કેમ તમને રિહા કરીએ?
ત્યાં જેલમાં તમારે હારે કેવો વ્યવહાર?
તો મારવાનું તો સુલભ નથી, એમ તો એ રીતના જ બધા સિટી જો અત્યારે રવિવારે હતી ને તો એ જ્યારે આપણો દા આવે ને તો જીતવાની અનુકૂળ હોય ને તો કાં તો બીજલી વટી જાય, કાં તો માંથી શેરા કાઢી કાઢી કે ગંજ બરો કરે, એ એ ત્યારે બધી મુસાગત ને બધી કામ કરવાનું ને વધી જાય ને બધી કઈ એમ ગવર્મેન્ટ આમ આડાવડા કઈ રખડવા મોકલે, મારવા નહીં કરે ને એમ બધી રીતનો ત્રાસ કરે.
આ ભાઈ ઓક્સો. J P Toraniya, Assistant Director of Fisheries, Jamnagar.
Sir, આજે કેટલા માછીમારો આવ્યા છે, શું છે વિગત?
અત્યારે એકવીસ તારીખે પાકિસ્તાન પીએમએસએ દ્વારા જે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે, તે માછીમારો બાવીસ તારીખે અટારી વાઘા બોર્ડર ખાતે સાડા આઠ વાગે અમે રિસીવ કરેલા છે અને ત્યાંથી એ તમામ માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન દ્વારા બરોડા લાવેલા છે અને બરોડાથી અહીંયા આપણે વેરાવળ ખાતે લાવેલા છે. આ બાવીસ માછીમારો પૈકી ચૌદ માછીમારો છે એ ગીર સોમનાથ જિલ્લાના છે, ત્રણ છે એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે, એક છે એ રાજકોટ જિલ્લાના છે, ત્રણ છે એ દીવના છે અને એક યુપીના ભાઈ છે. આમ બધા મળીને કુલ બાવીસ માછીમારો છે, એમને આપણે મુક્ત કરવામાં આવેલા છે અને આજે એમના સ્વજનોને આપણે સોંપવાના છે.
સર, માછીમારોનું કેવું છે કે મોટા માછી મોટા ભાગના માછીમારો બીમાર જ છે, તો શું છે પરિસ્થિતિ?
આમાંથી ઘણા ખરા માછીમારો જે છે એને બીમારી હોય એવું જણાઈ આવે છે. ઘણા માછીમારોને અસ્થમાની તકલીફ છે, ઘણાના ઓપરેશન થયેલા છે. એક માછીમાર છે એમને કેન્સરની તકલીફ છે, એક માછીમાર છે એને પગમાં લાગેલું છે. એટલે એવા જે કંઈ નાના મોટા બીમારીવાળા માછીમારો છે એ પૈકીના જ માછીમારોને છે એ પાકિસ્તાન દ્વારા મુક્ત કરવામાં આવેલા છે.
Matrubhumi News સાથે દીપક જોશી, ગીર સોમનાથ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.